માત્ર ₹45,000માં જાવા 42, you can't imagine મિત્રો. આવા ભાવમાં ઓલ ઇન્ડિયા લગભગ જાવા ક્યારેય નહીં આવ્યું મિત્રો, એવા ભાવમાં જનતા ઓટો ઉનામાં આવ્યું છે મિત્રો, જાવા 42 મિત્રો. તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. જે ફોલો કરો છો મિત્રો તમે ફેક્ટ વાત માટે મિત્રો, તો યુટ્યુબમાં ફૂલ ડિટેલ્સ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ મિત્રો, જેમાં ફૂલ ડિટેલ્સ બતાવીએ છીએ વિડીયોની, કેવી કન્ડિશન છે, શું કન્ડિશન છે અને કેવી બાઇક છે મિત્રો, જેથી કરીને તમે જેન્યુઅનલી રિવ્યુ જોઈ શકો અને ઓલ ઓવર ગુજરાતમાંથી ગાડી બુકિંગ કરાવી શકો છો મિત્રો. પણ એક નાનકડું એવું કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે મિત્રો, અને સાઈડમાં જે ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરી લેવાનું છે મિત્રો, જેથી કરીને તમને રોજ અપડેટ મળતું રહે મિત્રો. અને આ મૂળ કિંમત જ છે ₹45,000 જાવા, આ કોઈ ડાઉન પેમેન્ટ નથી. બાકી પછી એવું થાય કે ભાઈ ડીપી છે અને અહીંયા આવે તો એક્સ્ટ્રા, એવું કંઈ નથી મિત્રો. 45,000 મૂળ કિંમત છે. ઓનલાઈન બુકિંગ કરાવો તો પણ 45,000 અને રૂબરૂ આવો તો પણ ₹45,000 છે મિત્રો. મોડલ મિત્રો 2019ના છઠ્ઠા મહિનાનું છે, છઠ્ઠા કે સાતમા મહિનાનું, એટલે આપણે રીલમાં 20નું કીધું હતું. આપણે એન્ડિંગ હોય છે, એન્ડિંગના મંથ હોય છે, તો આપણે વર્ષ એન્ડિંગનું જ બોલીએ છીએ રીલ્સમાં હંમેશા. તો 2019નું મોડલ છે અને ગાડી સારી કન્ડિશનમાં છે. અને મિત્રો તમે સમજી શકો છો, 350 સીસીનું ક્રુઝર સેગમેન્ટ મિત્રો બહુ મોંઘી ગાડી આવે છે અને ₹45,000 એટલે તમે સમજી શકો કે 45,000માં સારો ફોન બી નથી આવતો અત્યારે. તો આ 45,000માં ફોનના ભાવમાં મિત્રો જાવા છે. તો તમારું જે હું શું કહે કે સપના હોય છે બાઇકના, અમે સમજી શકીએ છીએ કે ડ્રીમ બાઇક્સ, તો ડ્રીમ બાઇક્સ તમને જનતામાં મળી જશે મિત્રો. અને બીજી ચાર ગાડી છે એની પણ ફટાફટ તમને યુટ્યુબ વિડીયોમાં સમજાવી દઈશ, તો જાજો ટાઈમ નહીં વેસ્ટ કરી મિત્રો. શરૂઆત આપણે ટાયરથી કરશું. તો ટાયર મિત્રો આ બાજુ વયા ભાઈ, ભાઈ નજીક વયા, એમ આગેથી થોડી ખબર પડે, નજીકથી બતાવું. ટાયર મિત્રો 60-70% જેવા ટાયરની કન્ડિશન છે મિત્રો. મડગાર્ડ ઓરિજિનલ છે, પરંતુ અહીંયા ક્યાંક ક્યાંક તમે જોઈ શકો છો કાટ લાગેલો છે, જે તમને નજીકથી હું બતાવી દઉં. અહીંયા કાટ લાગેલો છે, ફ્રન્ટ સોકરમાં સેજ સેજ કલર નીકળી ગયેલો છે અને આ બાજુ પણ સેજ છે મિત્રો. આમાં તો સ્પ્રે લાગી જાય પણ અમે માર્યો નથી મિત્રો, તમે આવશો તમે તમારી સામે મારી દેશું, બરોબર છે. ઓરિજિનલ મિરર લાગેલા છે, લાઇટમાં ઓરિજિનલ છે, ગ્રીલ આવે એ પણ લાગેલી છે, આગળના ફ્રન્ટ ઇન્ડિકેટર ઓકે છે ગાડીને, બરોબર છે. પ્લસ બીજી વસ્તુ લેગ ગાર્ડની વાત કરીએ મિત્રો, તો લેગ ગાર્ડ ગાડીમાં લાગેલું છે. પ્લસ આ વોટર કુલન્ટ એન્જિન છે મિત્રો, કારણ કે ક્રુઝર સેગમેન્ટમાં વોટર કુલન્ટ સિસ્ટમ રહેવાની જ છે, બરાબર. અને ડબલ સાયલેન્સર આવે છે મિત્રો ગાડીમાં, એટલે અવાજ બી સારો આવે છે. અને પ્લસ બીજી વસ્તુ કે ગાડી બફિંગ કરેલી છે, જેથી કરીને ક્રોમ પાર્ટ્સ મિત્રો ચમકાય, એટલે ગાડી અમે બફિંગ કરેલી છે. પાછળનું ટાયર બ્રાન્ડ ન્યૂ છે, કસ્ટમરે નખાવેલું છે. પાછળનું ટાયર તમે 95% કન્ડિશન કહી શકો છો, બરાબર છે. અને આ બાજુથી પણ ગાડી ઓકે જ છે. એક અહીંયા ટાંકીમાં થોડો ડેન્ટ છે, અહીંયા ડેન્ટ છે ટાંકીમાં નાનો એવો, અહીંયા સેજ એવો ધાબુ છે. પછી આમાં મિત્રો આ બધું ટચિંગ થોડું થોડું મારેલું છે બ્લેક કલરનું, જેટલું દેખાય છે. આમાં લેગ ગાર્ડમાં પણ ટચિંગ મારેલું છે. આ તમે જ્યાં બ્લેક બ્લેક કલર છે ને, ચીપિયા આ છે, ચીપિયો છે, પછી વી ફૂટ રેસ છે, બધામાં બ્લેક કલરનું ટચિંગ અહીંયા જાતે જ મારેલું છે. એટલે પ્લસ બીજી વસ્તુ ગાડી સ્ટાર્ટ કરીને પણ તમને બતાડી દઈશ. અને મિત્રો મીટર કાંટો ચાલુ છે આનો, બતાવી દઉં તમને.
પણ અહીંયા બી સ્પીડોમીટર ને બધું પણ કાંટો ફરતો નથી, સ્પીડોમીટરનું કામ તમારે કરાવવાનું રહેશે, જે હું તમને યુટ્યુબ વિડીયોમાં જણાવી દઉં છું. અને ગાડી મિત્રો એક જ સેલ્ફે ગાડી ચાલુ થઈ જશે. સ્ટાર્ટિંગ ગાડીનું સારું છે મિત્રો, એક જ સેલ્ફે ગાડી ચાલુ થઈ ગઈ છે અને આનો અવાજ પણ તમને સંભળાવી દે. મિત્રો ગાડી સારી છે, એન્જિન પણ સારું છે અને નોર્મલ નોર્મલ ટચિંગ ટુચિંગ છે ગાડીમાં. એ તમે સમજી શકો કે સેકન્ડ હેન્ડ વસ્તુમાં આ વસ્તુ રહેવાની છે ટચિંગ. અને બીજી વસ્તુ મિત્રો, આ મેં તમને યુટ્યુબમાં બધું રિવ્યૂ બતાવી દઈએ છીએ અને ગાડી તમે અહીંયા આવશો તમે ચેક કરીને આપશો ગાડી પરફેક્ટ, પરંતુ ગેરંટી વોરંટી કોઈ પણ ગાડીમાં નથી આવતી મિત્રો. અહીંયાથી ચેક કરીને જ આપીએ છીએ અમે ગાડી. એનું કારણ છે સેકન્ડ હેન્ડ વ્હીકલમાં ગેરંટી વોરંટી એક એક બાઇકમાં અમે નથી આપતા. જે કંપનીની ગેરંટી વોરંટી હશે એ તમને આપી દઈશું, પણ એ તમારે કંપનીમાં કરાવવાની રહેશે. આની કિંમત છે મિત્રો ₹45,000 જાવાની અને એમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે. એના સિવાયના આજે જે ત્રણ ક્રુઝર સેગમેન્ટના બાઇક આપણી પાસે આવી ગયા છે એની બી ડિટેલ્સ તમને સમજાવી દઈએ મિત્રો. પહેલાં તો આની આખું યુટ્યુબ વિડીયો આપણે અલગથી બનાવશું, પણ તમે ખાલી પહેલાં ઝલક જોઈ લો મિત્રો. 750 સીસીનું હાર્લી ડેવિડસન મિત્રો, સિલેક્ટેડ નંબર છે, 4 નવા અને ફર્સ્ટ ઓનર ગાડી છે, ખાલી 12,000 કિલોમીટર હાલેલી છે, પેટી પેક કન્ડિશન છે અને અવાજ બી ખતરનાક છે. અવાજ તમને સંભળાવી દો એટલે તમે પછી શું કે જે ગાડીની રાહ જોતા હોય અને જેને જોયું હોય આવી જજો. બાકી આનો ફૂલ ડિટેલ્સ વિડીયો તો અલગથી આવશે અને આ ગાડીને બી આપણે આખી રિવીલ કરશું. આ ગાડી રાખવાનું કારણ એમ છે કે ક્રુઝર સેગમેન્ટના બાઇક છે તો એ આપણે કે આમાં ને આમાં શું ફેર છે એટલા માટે બાઇક અહીંયા રાખ્યું છે. અવાજ તમને સંભળાવી દઉં, એક સેલ્ફે સ્ટાર્ટ કરશું, અવાજ બહુ ખતરનાક છે, જોરદાર. 750નું ડબલ સિલિન્ડર એન્જિન છે એટલે એમાં તો પિકઅપ રહેવાનું. પણ આ ગાડીઓની સાથે આ ગાડી મેં પહેલાં પણ રીલ બનાવી હતી તો બધાની કોમેન્ટ્સ આવતી હતી કે ભાઈ બતાવી છે હાર્લીને પછી એવેન્જર ભાઈ બતાવે છે. તો મિત્રો એવેન્જરની સાથે આ ગાડી રાખવાનું કારણ એટલા માટે છે કે આ ક્રુઝર સેગમેન્ટનું બાઇક છે મિત્રો. આ પણ ક્રુઝર સેગમેન્ટના બાઇક છે મિત્રો. તો આને તમે જે રાઇડિંગનો શોખ છે, જે ક્રુઝર સેગમેન્ટમાં એક આરામદાયક બાઇક આવે છે, તો તમે રાઇડિંગના સફરમાં બહુ આરામદાયક સફર કરવાની બહુ મજા આવે છે. તો આ પ્રીમિયમ સેગમેન્ટ છે, બહુ મોંઘું થાય છે મિત્રો. નવાની કિંમત પણ બહુ મોંઘી છે. હાર્લીનું કોઈ પણ બાઇક લેવા જાવ તો બહુ મોંઘું થાય છે, પણ એટલું તમારું બજેટ નથી, પરંતુ તમારે ફીલ લેવી છે હાર્લીની અને બજેટ તમારું લો છે, તો આપણી પાસે એના માટે બેસ્ટ ઓપ્શન છે બજાજની. આ યુએસએની કંપની છે મિત્રો, આ ઇન્ડિયન છે, બજાજ ઇન્ડિયન મિત્રો, 150 સીસીનું એવેન્જર મિત્રો.
તો આમાં સેમ ફિલિંગ તમને આવશે મિત્રો, હાર્લી જેવી ફિલિંગ આવશે મિત્રો, કારણ કે ઓલું 750 છે અને 150 સીસી છે, તો એટલું તમે સમજી શકો છો. પરંતુ હા, એવેન્જર પણ સક્સેસ મોડલ છે. જે લોકો હલાવતો એને પૂછી લેજો કેવી મજા આવે છે હલાવવાની. આ 150 સીસીનું 2017નું મોડલ છે મિત્રો. કિંમત માત્ર ₹27,000 છે ગાડીની અને આની કન્ડિશન પણ ગાડીની બહુ સારી છે, તમે જોઈ શકો છો. આ ટાયર પણ ઓકે છે. નોર્મલ નોર્મલ સ્ક્રેચીસ અને મિત્રો ટચિંગ હશે. જો આ વ્હીલમાં, મેક વ્હીલમાં કેમ કલર નીકળી ગયો છે થોડો થોડો, એ વસ્તુ બધી જ ગાડીમાં રહેવાની છે. અને આમાં પણ છે, તમે જોઈ શકો છો ક્યાંક ક્યાંક સ્ક્રેચીસ, ટચિંગ છે. ફોન આની કન્ડિશન એ ઓકે જ છે, પણ બધું ક્યાંક ક્યાંક સ્ક્રેચીસ જોવા મળશે, ક્યાંક ક્યાંક ટચિંગ જોવા મળશે મિત્રો. હું તમને બધી જ વસ્તુ બતાવી દઉં છું અને ગાડી સ્ટાર્ટ કરીને પણ તમને બતાવી દઈશ મિત્રો. મિત્રો, ગાડી એક સેલ્ફે જ ચાલુ થઈ જાય છે મિત્રો. એન્જિન સારું છે ગાડીનું, તમે વોઇસ ચેક કરી શકો છો. આ ગાડી સ્લોમાં છે અત્યારે અને રેસ આપીને પણ તમને બતાવી દઈશ. સેલ્ફ સ્ટાર્ટ, સેલ્ફમાં કોઈ સેલ્ફ બી સારું છે, બેટરી બી ઓકે છે ગાડીની. આનું મીટર બંધ રહેશે મિત્રો, એટલે મીટર તમે જો હલાવી હોય તો નાખવાની ગણતરી રાખજો. અને પ્લસ બીજી વસ્તુ કે સેકન્ડ હેન્ડ ગાડી કોઈ પણ હોય તો મિત્રો હાથ ફેરો રાખવાની ગણતરી રાખવી. એનું કારણ છે કે આપણે જે હોય યુટ્યુબમાં રિવ્યૂ જેન્યુઅનલી આપીએ છીએ. બાકી ગાડી સારી છે, એન્જિન બિન્જિન ગાડીનું ઓકે છે, ટાયર પણ ઓકે છે, પરંતુ મીટર એક બંધ છે તો મીટર નાખવાની ગણતરી રાખજો. કિંમત માત્ર ₹27,000 છે મિત્રો. અને પ્લસ બીજી ગાડીની વાત કરું તો આ પણ 2017નું મોડલ છે. આની કિંમત પણ ₹27,000 જ છે. આનું મીટર પણ મિત્રો બંધ છે અને અહીંયા ટાંકીમાં તમે જોઈ શકો છો, અહીંયા ટાંકીમાં કલર નીકળી ગયો છે. આની ઉપર તમે સ્ટીકર મરાવી શકો છો, જેથી કરીને આ કવર થઈ જાય. અને આ ગાડી પણ સારી છે મિત્રો. આના ટાયર 50% કન્ડિશનમાં છે, એટલે ટાયર ઘસાયેલા છે, તો થોડા ટાઈમ પછી ટાયર નાખવાની પણ ગણતરી રાખજો મિત્રો. આના ફ્રન્ટ ઇન્ડિકેટર નાખવા પડશે, કારણ કે આમાં ફ્રન્ટ ઇન્ડિકેટર છે નહીં, બરોબર છે. એટલે મિનિમમ તમે 1000-1500નો હાથ ફેરો કરાવશો તો ગાડી કમ્પ્લીટ થઈ જશે, તમે સમજી શકો છો. અને પ્લસ બીજી વસ્તુ મિત્રો, આ 150 સીસીની બંને એવેન્જર છે, જેથી કરીને એવરેજ તમને મળી જશે. પછી જો તમારે થોડું એક્સ્ટ્રા ઓર્ડિનરી અને થોડું વધુ પિકઅપ જોતું હોય તો આપણી પાસે 250 સીસીમાં પણ છે ક્રુઝર સેગમેન્ટનું એવેન્જર ક્રૂઝ, લખેલું જ આવે છે 220 ક્રૂઝ. અને પ્લસ બીજી વસ્તુ, આ ક્રોમ એડિશન છે મિત્રો. ક્રોમ એડિશન એટલે આમાં જેટલા બી તમને ક્રોમ પાર્ટ્સ દેખાય છે તો એક સારો લુક આપે છે અને તડકામાં પડી હોય તો ગાડીનું શાઇનિંગ બી એવી જ આવે છે. આમાં મિરર બી બહુ મોટો આવે છે. મિરરમાં તમે લખાવવું હોય તો લખાવી બી શકો છો, રાઇડિંગ કે આ તે, અને સેમ હાર્લી જેવી જ ફિલિંગ આવી શકે છે મિત્રો તમે આમાં. અને ક્રુઝર સેગમેન્ટનું જ બાઇક છે, પાછળ બેક રેસ્ટ લાગેલું છે, જેથી કરીને તમે લોંગ રાઇડમાં જતા હોય, ટ્રીપમાં જતા હોય તો બેક રેસ્ટ મળી જશે પાછળ, જેની પણ મજા એક અલગ છે મિત્રો. આ ગાડીમાં બધી જ વસ્તુ કમ્પ્લીટ છે, સેલ્ફ સ્ટાર્ટ છે ગાડી. આને પણ સ્ટાર્ટ કરીને તમને બતાવી દઈશ.
આની બંને ચાવી કમ્પ્લીટ છે મિત્રો. આનું મીટર પણ સ્પીડોમીટર ચાલુ છે, પરંતુ વાયર નાખવો પડશે. સ્પીડોમીટર કમ્પ્લીટ જ છે. ગાડી 47,000 કિલોમીટર ચાલેલી છે અને બાકી બધું કમ્પ્લીટ જ છે. અને આને પણ આપણે સ્ટાર્ટ કરશું કે એક સેલ્ફે સ્ટાર્ટ થઈ જાય છે કે નહીં. મેન વસ્તુ એ જ છે મિત્રો, ગાડી સ્ટાર્ટ થઈ જાય છે, સ્ટાર્ટિંગ કેવું છે ગાડીનું. મિત્રો, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને એન્જિનનો અવાજ તમે સાંભળી શકો છો, એકદમ એકદમ સ્લો અને સ્મૂથ છે. અને રેસ આપીને પણ તમને વોઇસ સંભળાવી દે મિત્રો. કાંઈ સ્મોકિંગ નથી, એન્જિનમાં કાંઈ અવાજ નથી મિત્રો. અને સ્ટાર્ટિંગ પણ તમે જોયું છે, રેસ વધારવાનો છે એ તો કરી દેશું. અને આની કિંમત રહેશે મિત્રો 38,000 પ્લસ બીજી વસ્તુ કે આમાં ત્રણે ત્રણ ગાડીમાં આની 38,000, આ બંને 27 27,000 રૂપિયા. શું કે
38,500.
હા, સોરી, તો બોલવામાં મિસ્ટેક, ઓકે કરો મિત્રો. 38,500 છે કિંમત. અને આ બધી જ ગાડીમાં મિત્રો મૂળ કિંમત છે આજે કીધી, આમાં એક ટ્રાન્સફરનો ખર્ચો અલગ રહેશે, એટલે કે નામ પર કરાવવાનો જે આરટીઓ ચાર્જ રહેશે એ અલગ રહેશે. બાકી ગાડીની આ મૂળ કિંમત જ છે, જે આરટીઓ ચાર્જ આવતો હશે એ મિત્રો તમારે દેવો પડશે. અને ગાડી તમારે જો ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં જોતી હોય તો ત્યાં તમે ડિલિવરી પણ મેળવી શકો છો. અને એના જો ડિલિવરી જોતી હોય તમારા ઘરે અથવા તમારા સિટીમાં તો એના ચાર્જિસ અલગ રહેશે. બાકી ગાડીની મૂળ કિંમત 27,000 રૂપિયા છે. તો બધી જ ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો. અને બીજો બી તમે સ્ટોક જોઈ શકો છો મિત્રો. તમારે એનએસ જોતી હોય તો આપણી પાસે એનએસનો સ્ટોક છે ખતરનાક મિત્રો, બધા જ કલરમાં એનએસ અવેલેબલ છે મિત્રો. 24ના મોડલ માત્ર 68 68,000 રૂપિયામાં છે. 22ના મોડલ માત્ર 58 58,000 રૂપિયામાં છે મિત્રો. બજાજ સિટીનો શોખ હોય તમને તો બજાજ સિટી જ આપણી પાસે 22ના મોડલ માત્ર 45 45,000 રૂપિયામાં. રાઇડર છે 65,000 રૂપિયામાં 24ના મોડલ. સાઇન એસપી છે, સાઇન સીબી છે, હોર્નેટ છે, પછી યુનિકોર્ન છે મિત્રો. ડિસ્કવર છે 25 25 હજારમાં, ત્રણ ત્રણ ચાર ડિસ્કવર છે મિત્રો. એફઝેડ છે માત્ર એક 38,000 રૂપિયામાં, 2018નો મોડલ. અને જુપિટર જોતા હોય તો મિત્રો 30થી 35,000થી ચાલુ થાય 41,000 રૂપિયામાં મિત્રો. 2015થી લઈને 2021 સુધીના મોડલ છે. સિલેક્ટેડ નંબર જોતા હોય તો એ પણ છે 4000 સિલેક્ટેડ નંબર. સીબીઆર છે. અને મિત્રો નાના આપણી પાસે બધા જ સેગમેન્ટની બાઇક છે મિત્રો. નાની ગાડી છોકરાઓ માટેની જોતી હોય તો એ પણ અવેલેબલ છે જનતા ઓટો ઉનામાં. તો એક તમે સમજી શકો છો કે સ્ટોક જાજુ અવેલેબલ છે અને તમારે કોઈ પણ પ્રકારની પ્રીમિયમ અથવા લો બજેટ હોય તો પણ ગાડી આપણી પાસે મળી જશે મિત્રો. 200 સીસી એક્સ્ટ્રીમ મિત્રો, હીરોની 2022નું મોડલ, 12,000 હાલેલી, ખાલી 45,000 રૂપિયામાં છે. પછી ડેસ્ટિની, હીરો ડેસ્ટિની જોતી હોય મિત્રો તો 2023ના માર્ચ મહિનાની મિત્રો, એટલે 23-24ના મોડલ, માત્ર 48 48,000 રૂપિયામાં, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો. 25,000થી સ્કૂટર ચાલુ થઈ છે, એક્ટિવા 25,000 રૂપિયા. પેશન છે મિત્રો 40 40 હજારમાં, 2022-23ના model Passion Pro new model. Glamour છે આપણી પાસે 2023નું મોડલ, માત્ર ને માત્ર 45,000 રૂપિયામાં. બીજું ક્રુઝર સેગમેન્ટનું ઇન્ટ્રુડર જોતું હોય તો એ પણ છે 35,000માં. સ્ટોક તો આપણી પાસે ભરેલો છે અને અનલિમિટેડ સ્ટોક છે.
સોરી, અનલિમિટેડ સ્ટોક નહીં, લિમિટેડ સ્ટોક છે, કસ્ટમર અનલિમિટેડ છે મિત્રો, કારણ કે પછી તમારું મનગમતું બાઇક છે એ વેચાઈ જાય છે. પલ્સરમાં જોતી હોય તો 125 સીસીમાં આપણી પાસે 58,000માં 2023ના મોડલ છે. અને એક આ ના બ્રાન્ડ ન્યૂ એફઝેડ આવેલું છે આપણી પાસે. એફઝેડ 250 સીસીમાં ખાલી 13,000 કિલોમીટર હાલેલ છે, 2024ના આઠમા મહિનાનું, ₹1,10,000 મિત્રો. 2 લાખ આસપાસ કિંમત થાય છે, નવા કરતાં અડધી કિંમતમાં મળી જશે. એકદમ બ્રાન્ડ ન્યૂ છે. જેને 250 સીસીમાં એફઝેડનો શોખ છે એ પણ આપણી પાસે પ્રીમિયમ સેગમેન્ટ અવેલેબલ છે. અને સૌથી લોકપ્રિય ગાડી ઇન્ડિયાની હોય તો સ્પ્લેન્ડર છે. સ્પ્લેન્ડર પણ છે આપણી પાસે, 2024નું મોડલ ₹58,000, 2023નું મોડલ બ્લૂટૂથ વાળું ₹58,000. અને આ પણ છે મિત્રો, 2024નું મોડલ, ખાલી 2900 કિલોમીટર હાલેલી છે, માત્ર ₹58,000માં મિત્રો. બધી જ પ્રકારની બાઇક જનતા ઓટોમાં મળી જશે મિત્રો. ખાલી એક નાનકડું એવું કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે, જેથી કરીને તમને રોજ અપડેટ મળતો રહે મિત્રો. અને બધી જ ગાડી મિત્રો અમારા પ્રોફેશનલ મેકેનિક દ્વારા ચેક કરીને આપવામાં આવે છે. અને બીજી વસ્તુ મિત્રો, યુટ્યુબમાં હું ખાસ જણાવી દઉં કે આ સેકન્ડ હેન્ડ ગાડી હોવાથી ગેરંટી વોરંટી મિત્રો નથી આવતી કોઈ પણ ગાડીમાં, તો કસ્ટમરે ખાસ નોંધ લેવી મિત્રો. પછી એનું કારણ છે કે ક્યારેક ગાડી લઈ જાય, કેમ કે વ્હીકલ છે, આમાં ગેરંટી વોરંટી અમે ન આપી શકીએ. કઈ રીતના તમે ચલાવો છો, કઈ રીતના, હા, પ્રોફેશનલ મેકેનિક દ્વારા ચેક કરીને આપશું. અમારી ગાડીમાં એન્જિન ઓઇલ બદલાવેલું હોય છે મિત્રો, નવું નાખેલું છે અને બધા જ જ્યારે સર્વિસ થાય ત્યારે ગાડીના પાર્ટ્સ પણ ઓરિજિનલ નાખીએ છીએ, તો એ ટેન્શન ફ્રી મિત્રો. અને આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં, વેરાવળ રોડ ઉપર ભૂતરા દાદાના મંદિર પાસે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.